આમોદ-આછોદ નજીક પેટ્રોલ પંપ નજીક કેમિકલ ભરેલ ટેન્કર રોડની સાઈડમાં પલટી મારી ગયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર દહેજ કંપનીમાંથી કેમિકલ ભરી વડોદરા જતું ટેન્કર નંબર જી જે બાર એ વાય છત્રીસ અઠ્યોતેર આછોદ અને આમોદ વચ્ચે આવેલ પેટ્રોલ પંપ નજીક ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રોડની સાઈડમાં પલટી મારી ગયું હતું. ટેન્કરમાં ભરેલ કેમિકલની વાસથી રોડ ઉપરથી જતા વાહન ચાલકોની આંખોમાં બળતરા થવા લાગી હતી. જ્યારે કેટલાક રાહદારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે કેમિકલથી ગળામાં બળતરા થતી હતી, તેમજ જે ખાડામાં ટેન્કર પલટી માર્યું તે ખાડામાં ભરેલ પાણી પીવા માટે આવતા ઢોરના પણ મોત થવાની શક્યતા રહેલી છે. ત્યારે દુર્ગંધ મારતા કેમિકલથી સ્વાસ્થ્યને નુકસાન થવાની સંભાવના હોય ટેન્કર તાત્કાલિક ઉઠાવે તેવી સ્થાનિક ગામ લોકોની માંગ છે.
ગાડી અહીંયાથી ભરીને આવતા, અહીંયા આવતા.
ક્યાં આગળથી?
અહીંયા વડોદરા સાઈડ. અહીંયાથી ગાડીનો બેલેન્સ નીકળ્યો.
ભરીને ક્યાંથી લઈને આવ્યા તમે?
દહેજ.
દહેજથી. કઈ કંપનીમાંથી?
જીઆઈડીસીમાંથી.
કયું કેમિકલ છે?
કેમિકલ તો અમને ખબર નથી.
એમ જ ભરીને લઈ આવ્યા સીધા?
અમને નામ ઇંગ્લિશમાં પડનું આવે નથી.
તમારી બિલ્ટી ક્યાં છે?
બિલ્ટી અંદર જ છે, બધી પાણીમાં.
પાણીમાં છે.
હાજી, અંદર પાણી ઘણો અંદર પડી ગયું.
બે વાગતા અહીંયા આ જે ટેન્કર પડેલું છે અહીંયા આગળ, એ ટેન્કરમાં એક બહુ ડેન્જર કેમિકલ છે. એ કેમિકલની અંદર એવું એક એ કેમિકલ એવું છે કે આવતા જતા રાહદારીઓને છે ને આંખોમાં ચચરે છે એ કેમિકલ. અને આ જે ટેન્કર જે પલટી મારેલું છે એ પીવાનું પાણી ઢોરો માટે છે અહીંયા આગળ. એ જો એ પાણી ઢોર પી લેશે ને ઢોર મરી જશે. અને જે ટેન્કરનો જે ડ્રાઈવર છે એને અમે પૂછ્યું કે આ કેમિકલનું શું નામ છે, તો એ ભાઈને કોઈ નામ ખબર નથી. એ ખાલી એટલું જ કહે છે કે ભાઈ, અમે દહેજથી ભરીને લાવ્યા અને બરોડા એ ખાલી કરવા જઈએ છે. એટલે તાત્કાલિક ધોરણે આ ટેન્કરને હમણાં ને હમણાં ઉઠાવવામાં આવે અહીંયા આગળ અને જલ્દથી જલ્દ આની ઉપર કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આ કેમિકલ બહુ એટલું ડેન્જર છે કે આંખોમાં બી લાગે છે, આંખો ચચરે છે, નાકમાં લાગે છે, ગળામાં ખરાબ લાગે છે. અને બાજુમાં પેટ્રોલ પંપ છે અહીંયા, અને જે આ પાણી છે અહીંયા આગળ, અહીંયા આગળ ઢોરો પાણી પીવે છે આપ્યા, એ પાણીની અંદર કેમિકલ પડી ગયેલું છે અંદર, અને જો એ એનાથી એ કેમિકલથી ઢોર મરી શકે પાણી પીશે તો.
રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Amod.